ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 15/6/2025ના રોજ ગુજરાત પોલીસ ભરતીનું પેપર લેવાઈ ગયું છે. કેવું રહ્યું છે પેપર, વિદ્યાર્થીઓના રિવ્યૂ આવી ગયા છે. આપણે પરફેક્ટ એનાલિસિસ સાથે છે એ કેટલા વિદ્યાર્થીઓને માર્ક આવશે અને કટઓફ કેટલું રહેશે એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો, જેથી બધાને તેનો ફ્રીમાં લાભ મળે. અને જો તમે આપણી સાથે જોડવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો અને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ એનાલિસિસ. તો સૌ પ્રથમ તો ટોટલ 200 માર્કનું પેપર હતું, બધાને ખબર છે, બરોબર છે. એમાંથી પાર્ટ 1 છે એ મેથ્સ અને રિઝનિંગનો હતો, એમાં 80 માર્કનું હતું. બીજું હતું પાર્ટ 2, બરોબર છે, એમાં 120 માર્કનું હતું. એટલે ટોટલ થઈ ગયા 200 માર્ક. આ બંનેમાંથી તમારે 40% માર્ક લાવવા જરૂરી હતા. કેટલા? 40%, બરોબર છે. હવે જો પાર્ટ 1ની માર્ક કરીએ તો તમારે 80માંથી 32 માર્ક લાવવા જરૂરી છે અને પાર્ટ 2ની વાત કરીએ તો તમારે 120માંથી 48 માર્ક લાવવા જરૂરી છે, બરોબર છે. એટલે કેટલા વિદ્યાર્થી મિત્રો માર્ક થયા? ટોટલ 80 માર્ક થયા. હવે પાર્ટ 1માં તમારે 32 માર્ક હોય તો તમે પાસ ગણાવો અને પાર્ટ 2માં તમારે 48, ઓછામાં ઓછા 40% માર્ક લાવવા જરૂરી હતા, બરોબર, બધાને ખબર છે. હવે બધા જ વિદ્યાર્થીઓએ છે આન્સર કી આવે ત્યારે પણ કોમેન્ટ કરવાની છે અને અત્યારે તમે મોસ્ટ ઓફ એકેડમીવાળાએ પેપર સોલ્વ કરાવી લીધું છે, બરોબર છે. તમે પણ પેપર સોલ્યુશન કર્યું છે. કેટલા માર્ક થાય છે બધાએ કોમેન્ટ કરવાનું છે, ફરજિયાત કોમેન્ટ કરવાની છે. અને પેપર કેવું રહ્યું છે, સરળ, મધ્યમ કે હાર્ડ, બરોબર. હવે આપણે પેપરનો રેશિયો મૂકીએ, કેટલું રહેશે મેરિટ એ, બરોબર. બધાએ કોમેન્ટ કરવાની છે, બધાએ ફરજિયાત. વિદ્યાર્થી મિત્રો, હું એમ કહું છું કે 3-4 વિદ્યાર્થીઓને સારા માર્ક હોય, બરોબર છે. પાર્ટ એ મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓને હાર્ડ લાગ્યો છે, બરોબર છે. એટલે બધાએ કોમેન્ટ કરવાની છે કે મેરિટ કેટલાય અટકશે, બરોબર છે. 120 ઉપર નહીં જાય, 110% મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓના રિવ્યૂ આવ્યા છે, એના આધારે હું કહી શકું કે 120 માર્ક ઉપર તો નહીં જ જાય. બધાએ કોમેન્ટ કરવાની છે કે તમારે પેપર કેવું રહ્યું, સરળ રહ્યું, મધ્યમ રહ્યું કે હાર્ડ રહ્યું. આપણે મોસ્ટ ઓફ ઇન્સ્ટાગ્રામ પેજમાં પણ આપણે છે એ રિવ્યૂ લીધેલા છે અને આપણે જોઈ લેજો તમે લોકોએ, આપણે 2-3 રીલ મૂકેલી છે, એમાં મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓના રિવ્યૂ છે એ આની અંદરમાં જ આવેલા છે, બરોબર. એટલે હું એમ કહું છું કે 2-3 વિદ્યાર્થીઓને 140 પણ થતા હોય, 150 પણ થતા હોય, તો એનો મતલબ એ નથી કે મેરિટ 140 કે 150 જશે, બરોબર છે. ઓલ ઓવર જેવા જઈએ તો પેપર મધ્યમ હતું, એમાં ખાસ કરીને part 1 most of maths reasoning બધાને હાર્ડ પડ્યું છે, બરોબર છે.
મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓને. એટલે એકદમ સરળ પણ નહોતું ને એકદમ હાર્ડ પણ નહોતું, મધ્યમ હતું. પાર્ટ ટુમાં ઘણા બધા વિદ્યાર્થીઓને સ્કોરિંગ થાય છે, પણ part one most of hard હતો. પણ ઓલ ઓવર જો મેરિટની ગણતરી કરવા જઈએ તો આની બહાર તો ના જ જાય, બરોબર છે? તમારે કેટલા મેરિટ આવે છે, તમે આ ક્રાઇટેરિયા અંતર્ગત કેમ આવો છો, બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે? ઓફિશિયલ જ્યારે આન્સર કી આવી જાય પછી આપણે એક્સેપ્ટેડ કટઓફ પણ લાવીશું. ડન છે? અને જો તમે આપણા ગ્રુપમાં જોડાઓ તો નીચે ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે. આપણે ટોટલ માહિતી, પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવશે એની પણ આપણે આના થકી માહિતી આપીશું અને આન્સર કીની પણ માહિતી આપીશું. અને જો તમે લોકો ફ્રીમાં તૈયારી કરવા માગતા હો તો પણ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ સાથે જોડાઈ જજો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની અપડેટ અને આજનો લેક્ચર. જો તમને લેક્ચર સારો લાગ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં આ લેક્ચરની લિંક જરૂર શેર કરજો, જેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.